18થી 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં 18 ઓગસ્ટથી 22 ઓગસ્ટ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને 19 અને 20 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનની આગાહી પ્રમાણે ગતરોજ ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, સુરત, બનાસકાંઠા, ડાંગ, તાપી સહિતના જિલ્લાઓમાં 1 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. માંગરોળ તાલુકાના શીલ ગામે માલધારી સમાજના છોકરાઓ સાથે ભેંસ લઈને ઘરે પરત ફરી રહ્યા હતા. જો બનાસકાંઠાની વાત કરીએ તો સવારે 6 વાગ્યા સુધીમાં વરસાદ વાવ 0 એમએમ, થરાદ 2 એમએમ, ધાનેરા 1 એમએમ, દાંતીવાડા 10 એમએમ, અમીરગઢ 0 એમએમ, દાંતા 2 એમએમ, વડગામ 3 એમએમ, પાલનપુર 4 એમએમ, ડીસા 76 એમએમ, દિયોદર, ભાભર, કાંકરેજ સહિતમાં 0 એમએમ, લાખણીમાં 7 એમએમ અને સુઈગામમાં 0 ઇંચ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લાના થરાદની નર્મદા કેનાલમાંથી 35 વર્ષીય મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતક મહિલાની ઓળખ મફીબેન રમેશભાઈ તરીકે થઈ છે. તેઓ બે દીકરા અને એક દીકરીના માતા હતા. થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. ભારતમાલા ઓવરબ્રિજ નીચે અને નાગલા પુલ પાસે એક મહિલાએ કેનાલમાં ઝંપલાવી હોવાની માહિતી મળી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડની આગેવાનીમાં ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી ગામે શ્રી રાધાકૃષ્ણના મંદિરમાં 25 લાખના ખર્ચે નિર્માણ થયેલું સાંસ્કૃતિક હોલનું લોકાર્પણ બનાસકાંઠા જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતસિંહ ભટ્ટેસરિયા સહિત ભાજપના અગ્રણીઓ તથા સરપંચશ્રી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
બનાસકાંઠા જિલ્લાના અંબાજી નજીક આવેલા કોટેશ્વર મહાદેવના મંદિરમાં મોડી રાત્રે તસ્કરોએ મોટી ચોરીને અંજામ આપ્યો છે. તસ્કરો શિવ મંદિરમાંથી 21 લાખ રૂપિયાની કિંમતનું ચાંદીનું થાળું ચોરી ગયા છે.
આ થાળું માત્ર 15 દિવસ પહેલા જ 4 ઓગસ્ટના રોજ જોધપુરના એક ભક્તે દાનમાં આપ્યું હતું. ચોરીની આ ઘટના ગત મધ્યરાત્રે બની હતી. સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના હસ્તકના આ મંદિરને ચોરીની જાણ થતાં જ તત્કાલિક બંધ કરી દેવામાં આવ્યું છે. કોટેશ્વર મહાદેવનું આ મંદિર અરવલ્લીની ગિરિમાળાઓમાં સરસ્વતી નદીના કિનારે આવેલું છે. વરસાદના કારણે મુખ્ય 10 પૈકી 8 ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. આગામી દિવસોમાં પણ સારા વરસાદના એંધાણ છે, જેને લઈને મહેસાણાનો ધરોઈ અને બનાસકાંઠાનો મુક્તેશ્વર ડેમમાંથી પાણી 1 સપ્ટેમ્બર પહેલા નદીમાં પાણી છોડવાની શક્યતા વધી છે. મેશ્વો ડેમ પણ છલકાઈ શકે તે સ્થિતિ પર આવી ગયો છે. 1 સપ્ટેમ્બર પહેલા ધરોઈ અને મુક્તેશ્વર ડેમમાંથી પાણી છોડવાની શક્યતા વધી છે. સોમવારની સ્થિતિએ ઉત્તર ગુજરાતમાં કુલ 64.90% જળસંગ્રહ થઈ ચૂક્યું છે. તે પૈકી 62.9% પાણીનો જથ્થો વપરાશ લાયક છે. મહેસાણાના ધરોઈ ડેમમાં 88.23% જળસંગ્રહ સામે 87% પાણી વપરાશ લાયક છે. બનાસકાંઠાના ત્રણ ડેમમાં 28.78% જળસંગ્રહ પૈકી 25.46% જથ્થો વપરાશ લાયક છે.